કતારગામ ખાતે આવેલા કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં લાગેલી આગની ઘટનામાં વીસથી પણ વધુ વિદ્યાર્થીનીઓનો કરાયેલા રેસ્ક્યુ બાદ સંચાલકો સામે એફઆઈઆર કરવા ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જેને કારણે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. સિંગણપોર ચાર રસ્તા નજીકના કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં બુધવારે સાંજે આગની ઘટનામાં વીસ વિદ્યાર્થી સહિત બાવીસને ઉગારવાયા બાદ પાલિકાએ ગુરુવારે બિલ્ડિંગની કાયદેસરતાની ચકાસણી કરી હતી. પ્રાથમિક તપાસમાં જ બિલ્ડિંગના ટેરેસ ઉપર પતરાના શેડમાં તાણી બાંધાયેલા ડોમ ગેરકાયદે જણાતા ડિમોલિશન કરવામાં આવ્યું છે. આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટ પણ ગેરકાયદે કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો હોવાની માહિતી પણ ચકાસવામાં આવી છે. સાથે જ પાલિકાએ બિલ્ડિંગના વપરાશ પૂર્વે બીયુસી પરવાનગી મેળવવામાં આવી છે કે નહીં તેની પણ તપાસ શરૂ કરી છે. ફાયર એનઓસી અને બીયુ સર્ટી વગરની બિલ્ડિંગ સીલ કરી સંચાલકો સામે એફઆઈઆર કરવા ચીમકી પણ ઉચ્ચારી હતી. આ ઘટનામાં બિલ્ડિંગ સંચાલક સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા પાલિકાએ પોલીસને પત્ર લખ્યો, પણ પોલીસે એફએસએલ રિપોર્ટના આધારે કાર્યવાહી કરવા જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.